કોઈને આગ લાગુ છું તો કોઈને નૂર લાગુ છું, કોઈને આગ લાગુ છું તો કોઈને નૂર લાગુ છું, ખરેખર તો હાવ ખાલી છું યાર, છતાં ભરપૂર લાગુ છું. કોઈને આગ લાગુ છું, કોઈને નૂર લાગુ છું, ખરેખર તો હાવ ખાલી છું યાર, છતાં ભરપૂર લાગુ છું. ભાવનગરના દિવાન નાજીર દખૈયાની લખેલી આ ગઝલ શંભુભાઈ, કે કોઈને આગ લાગુ છું તો કોઈને નૂર લાગુ છું, ખરેખર તો હાવ ખાલી છું, છતાં ભરપૂર લાગુ છું. આગળની કડીમાં નાજીર લખે છે કે દયાળુએ દશા કેવી કરી મારા જીવનની, આ દયાળુએ દશા કેવી કરી મારા જીવનની, કોઈને નિખાલસ લાગુ છું તો કોઈને મગરૂર લાગુ છું, ખરેખર તો હાવ ખાલી છું યાર, છતાં ભરપૂર લાગુ છું. અને તમારા રૂપની રંગતને ભરી છે મારી આંખોમાં, તમારા રૂપની રંગતને ભરી છે મારી આંખોમાં, પણ લોકોને લાગ્યું હું ચકચૂર લાગુ છું, ખરેખર તો હાવ ખાલી છું યાર, છતાં ભરપૂર લાગુ છું. છેલ્લી કડીમાં ભાવનગરનો દિવાન લખે છે કે કસોટી પર તો નાજીર છું ખાલી કાચનો કટકો, કસોટી પર નાજીર છું ખાલી કાચનો કટકો, પણ આ તો મોગલની મહેરબાની છે એટલે કોઈ નૂર લાગુ છું, ખરેખર તો હાવ ખાલી છું યાર, છતાં ભરપૂર લાગુ છું. જ્યારે દુનિયામાં તમારી આગળ કાંઈ ન હોય અને તમે ભરેલા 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 દેખાવ તો માની લેવું કે દાડમા દાદાની જગદંબાની કૃપા છે. બાકી સતા પૈસા લુખા દેખાવ તો તમારે નક્કી કરી લેવાનું હવે કૃપા નથી રહી. કાંઈ ન હોય દુનિયાને ભરેલા દેખાવ તો એ કૃપા છે ભગવાનની, અને બધું હોવા છતાં દુનિયાને તમે લુખા દેખાવ તો નક્કી કરી લેવું ક્યાં ભૂલ છે. ખરેખર તો હાવ ખાલી છું છતાં ભરપૂર લાગુ છું. એમ મને એક બહુ જૂની ગઝલ યાદ આવે, મારે વાતનું બંધારણ કરવું છે. આ તો બેનો સાંભળે છે યાર, પણ બહુ શબ્દોના જેના વજન આપ્યા છે. ઘણા માણસો એમ કહેતા હોય કે અમારે આ દુઃખ છે, અમારે આ તકલીફ છે. બધા દુઃખને ભેગા લઈને હાલો ને તો જિંદગીમાં કોઈ દી આનંદ મળે નહીં. દુઃખને દફન કરી દો, પધરાવી દો પાણીમાં, તો તમે જિંદગી જીવી શકો. બાકી દુઃખ અને સુખ વચ્ચે તો આ જિંદગી જીવવાની છે. એટલે મને કડી યાદ આવે છે આયા કે વેરાન થયેલા ઉપવનની હું યાદ બનીને જીવો છું, વેરાન થયેલા ઉપવનની હું યાદ બનીને જીવો છું, હરપાન ખરે આ વસંતની ફરિયાદ બનીને જીવો છું.
વેરાન થયેલા ઉપવનની હું યાદ બનીને જીવો છું, હરપાન ખરે આ વસંતની ફરિયાદ બનીને જીવો છું. અને કફન પર પાથરી ચાદર, દુનિયા શું મોતની વાતો કરે ને દુનિયા શું મોતથી બીવાની વાતો કરે યાર. અમે તો ખાપણ હતું, કફન હતું, એની ઉપર ચાદર પાથરી દીધી હતી કે હમણાં નથી મરવું, ભલે થોડુંક મોડું થઈ જાય. કફન પર પાથરી ચાદર, અમે મહેફિલ ખૂબ જમાવી છે. જે માણસ મરી જાય અને જેના ઉપર કફન ઓઢાડવાનું આવે ને, એની ઉપર તો અમે ચાદરું પાથરી પાથરી મહેફિલું કરી છે. મોત શું અમને બીવરાવે યાર. કફન પર પાથરી ચાદર, અમે મહેફિલ ખૂબ જમાવી છે. અને દફન દિલમાં કરી દુઃખોને, દુઃખ તો દુનિયામાં માણા માતર ઉપર હોય યાર. દફન દિલમાં કરી દુઃખોને, અમે ખુશાલી ખૂબ મનાવી છે યાર. બધા દુઃખોને ભેળા કરી ઓગાળી દફનાવી અને અમે દુનિયાનો આનંદ લૂંટો છે. મોજમાં રહેવું, મોજમાં રહેવું. બાકી દુઃખ તો બધાને હોય, દુઃખ વગરનો આ દુનિયામાં તમને ખ્યાલ હશે કે કોઈ માણસ ન હોય. મોટામાં મોટો માણસ લઈ લો તો એને દુઃખ નીકળે. પણ એક ભગવાન કૃષ્ણનો નાનો એવો પ્રસંગ, કરુણા ભરેલો આ પ્રસંગ મને યાદ આવે. ભગવાન કનૈયાને પેલા યાદ કરું. ગોકુળ મૂકીને ભગવાન જ્યારે મથુરા હાલતા થાય, ભગવાને ગોકુળ મેલી દીધું અને ભગવાન મથુરા સામે હાલતા થઈ જાય, ત્યારે મને હરિગીત છંદમાં ભગવાન કનૈયો યાદ આવે. શું કીધું આમાં? કે ગોકુળ તજી મથુરા તજી સાગર કિનારે જઈ વસ્યા. ગોકુળ તજી મથુરા તજી સાગર કિનારે જઈ વસ્યા. ત્યાં પણ પ્રભુને મારવા જો જરાસંધના ધુષા. મણિતાજ તો મોહન જુવાગીન નાદથી નોખા કર્યા. અંતે પ્રભુના પ્રાણને બોલા ભીલના બાણે હયા, બોલા ભીલના બાણે હયા.
વાય કુંવારની જુવાનીને હાથે સતા મુખડું હશે. ઓલી સગાળશાની વાત સુણતા હુવાડા બેઠા થશે. આ ચંગાવતીએ શીશ કાઢ્યું હરખ ને ઉલ્લાસમાં. મારા દેશની આવી આર્ય રમણી અમર છે ઇતિહાસમાં, ભાઈ અમર છે ઇતિહાસમાં. ગોકુળ તજી મથુરા તજી સાગર કિનારે જઈ વસ્યા, ત્યાં પણ પ્રભુને મારવા જોધા જરાસંધ ના ધસ્યા. મણિકાદ મોહન જુઓ, એને આખી નાકથી નોખા કર્યા. અંતે પ્રભુના પ્રાણને ઓલા ભીલના બાણે હેર્યા. એક નાની એવી કરુણા ભરી વાત મને યાદ આવે. વીરસની વાતો તો આપણે ઘણી કરી, સપાખરા ગીતોની, છંદોની, પણ મને કરુણા વાળો કૃષ્ણ.